આજના દિવસે સરસિયા કન્યા પ્રાશાળાના ઉપક્રમે નિવૃત્ત શિક્ષક તથા બદલી થયેલા શિક્ષક એવા શ્રી અશોકભાઈ બોદર તથા પુષ્પાબેન બોદરના વિદાય સમારંભનો કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમમાં સંઘના મિત્રો, તાલુકામાંથી પધારેલા કુમાર શાળાનો સ્ટાફગણ, ગામમાંથી એસએમસી કમિટીના સદસ્યશ્રીઓ તથા પંચાયત ડિપાર્ટમેન્ટ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, ઘણા બધા એસએમસી સભ્યો અને લગભગ ગામમાંથી ઉપસ્થિત તમામ મહાનુભાવોએ ને આ ગામના વતની અને દાતાશ્રી એવા જીતુભાઈ તથા પારસમણીમાંથી પધારેલા એવા વિપુલભાઈ, આ તમામે આજના વિદાય સમારંભમાં હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આભાર.
હું શ્રી કીર્તિભાઈ બી ત્રિવેદી. આજે મારા મિત્ર અશોકભાઈ બોદર તથા પુષ્પાબેન એમના વિદાયનો કાર્યક્રમ સરસિયા કન્યા શાળામાં આયોજન થયેલ. ખૂબ જ બહોળી સંખ્યામાં ગ્રામજનો, અધિકારીશ્રીઓ, શાળાના સ્ટાફની હાજરીમાં ભાવપૂર્ણ રીતે એમની વિદાય આપવામાં આવી. આ શાળામાં એમણે પસાર કરેલા 36 વર્ષ એમણે આ શાળાને અર્પણ કરેલી. એમના પ્રત્યેની ગ્રામજનો, બાળકોની કૃતજ્ઞતા જોઈ ખૂબ જ મને પણ ખૂબ જ લાગણી થઈ કે આવું સરસ વિદાય એમને મળી. એમના એ હકદાર હતા. ભગવાન એમના હવે પછીના જીવનને સુખમય બનાવે એવી ભગવાનને પ્રાર્થના.
હું તેજાણી આશીષભાઈ, આચાર્ય શ્રી સરસિયા કુમાર શાળા. આજે સરસિયા કન્યા શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી નિવૃત્ત અને અશોકભાઈ બંનેને વિદાય કાર્યક્રમમાં ગામજનો, વડીલો તેમજ દાતાશ્રીઓએ મોટા પ્રમાણમાં હાજરી આપી અને બંનેએ પોતાના જીવનનો સમગ્ર સમય આ શાળામાં તરવરાટ સાથે બાળકોને તૈયાર કરવામાં, શાળાને નંદનવન જેવી બનાવવામાં વાપર્યો અને પોતાની સેવા ખૂબ જ સુંદર રીતે આ કામગીરી બજાવેલી. તો સૌએ ઉમળકાભેર તેમને આજે વિદાય અર્પણ કરી. અસ્તુ.
એક સંનિષ્ઠ શિક્ષક દંપતીના નિવૃત્તિ સમારંભમાં સરસિયા કન્યા શાળામાં કાર્યક્રમ યોજાયો. ઉત્સાહભેર ગામ લોકો અને બંને શાળાનો સ્ટાફ, બાળકો પ્રેમથી જોડાયા હતા. અશોકભાઈ બોદર અને પુષ્પાબેન માટે શબ્દો ટૂંકા પડે એવું એમણે શાળામાં કામ કર્યું છે, ગામ લોકોના દિલ જીત્યા છે અને શિક્ષણનો યજ્ઞ કર્યો છે એવું હું કહું તો જરા પણ અતિશયોક્તિ નથી. આ બંને શિક્ષકોને આખા ગામ લોકોએ ખૂબ પ્રેમ આપ્યો અને આ શાળા કેમ્પસમાં એમણે સરસ મજાનું કામ કર્યું છે અને જતાં જતાં પણ સરસ મજાની ભેટો આપી અને ગેટ પણ બોદર સાહેબ તરફથી એક ભેટ આપવામાં આવ્યો છે. આ બંને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન આપું.